મિનેશ તેલિયાની છે હું ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટનો એક સભ્ય છું મિનેશભાઈ શું આ વિચાર આવ્યો છે કયા પ્રકારનો પ્રોગ્રામ છે શું કહેશું ઈચ્છાપૂર્તિ ગણેશ બાપ્પાના દયાથી આપણે ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટના નામે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી રહ્યા છે જે સોલ તારીખે સવારે નવ વાગ્યાથી લઈને એક વાગ્યા સુધી છે આપણે આમાં જલારામ બ્લડ બેંક જોડે પાર્ટનરશિપ કરીને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે બે હજાર બાવીસ હ બે હજાર ચોવીસ બાવીસ જનવરીના રોજે ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટની અમે લોકોએ સ્થાપના કરી હતી જેના અંતર્ગત અમે ગણેશજીની સ્થાપના પછી બુક્સ ડિસ્ટ્રીબ્યુશન એવા ઘણા બધા અમે કાર્યક્રમ કરતા હોઈએ છીએ અને આ વખતે અમે લોકોએ બ્લડ ડોનેશન કેમ્પનું એક આયોજન કર્યું છે જેમાં મંડળના સોથી વધુ સ્વયંસેવક જે છે જે લોકો ગણપતિમાં બી હોય છે અને હમણાં એ લોકો પોતાનું બ્લડ આપીને એ અ સમાજમાં જેને બી સમક્ષ વડોદરામાં ક્યારે બી કોઈકને રિકવાયરમેન્ટ આવશે તો એ લોકો ઈચ્છા પૂરતી ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી બ્લડ મેળવી શકે છે શોર્ટ એન્ડ ફ્વિક્ટ હા શું કહેશો આ કન્સેપ્ટ જે પ્રકારે બ્લડ ડોનેશન જેમ કે આમ તો ગણપતિ બાપા તમે ભવ્યતાથી બેસાડો છો પરંતુ આ એક નવી શરૂઆત બ્લડ ડોનેશન થકી થઈ રહી છે શું કહેવાનું ઘણા સમયથી પ્લાનિંગમાં હતું કે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવાનું છે ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઈચ્છાપૂર્તિ ગણેશ પંડાલ પાસે જ તો મંડળના તમામ છોકરાઓની ઈચ્છા હતી કે એક બ્લડ ડોનેશન કેમ્પનું આપણે આયોજન કરીએ જેથી કરીને આપણા સર્કલમાં આપણા મંડલમાં તદઉપરાંત આપણા સમગ્ર રોડ પર જેટલા બી સોસાયટીના વ્યક્તિઓ છે એમને ક્યારે પણ બ્લડની જરૂર હોય તો જે યુનિટ અમે અત્યારે ડોનેશન કરીશું એ બદલામાં અમને જે પાસ મળશે એ પાસ અમે કોઈક જરૂરિયાતમંદને આપીને એમની જરૂર પૂરી કરીએ એવી અમારા મંડળના છોકરાઓની ઈચ્છા હતી જે આવતીકાલે બ્લડ ડોનેશન કેમ્પ સફળ રીતે આયોજન થાય એવી અમારી ગણતરી છે મારું નામ આકાશ મોતિયાની